ભાભર શહેર અને તાલુકો અને નગરજનો, જાગો, જાગો, જાગો અને મારું ધ્યાનથી તમે નિવેદન સાંભળજો એવી મારી વિનંતી. 2-5 દિવસ અગાઉ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અને કોંગ્રેસના સંસદ સભ્ય બોલ્યા, લુખ્ખા તત્વો, દારૂનું, શેડતીનું અને લુખ્ખા તત્વોનું અને હોન્ડાના કોઈ હપ્તા ઉઘરાવતા એમનું ભલે બોલ્યા, અભિનંદન પાત્ર છે, એક વાર નહીં 10 વાર અભિનંદન. પણ બે જે આપણા આગેવાન છે ને, જે પ્રતિનિધિ છે ને, એમને જણાવવા માગું છું કે તમે તમારે અંદર ઓછામાં વધણા ચશ્મા કેમ આવી ગયા છે, તમને જાગૃત કરવા માગું છું. તમારે ભાભર તાલુકાને ભાભર શહેરને તમે શાંતિની લુખા તત્વોની વાત કરતા હતા ને, તમારો કરવાનો અધિકાર છે. પણ હવે તમે મારી એક ધોનથી વાત સાંભળજો કે ભાભર શહેરની અંદર અને ભાભર તાલુકાની અંદર કોઈ આઈપીસી મેચું ચાલતી હોય, આ બધું ચાલતું હોય ને, એના પછી તમે એક બોલવું ભૂલી ગયા છે ધારાસભ્ય અને સંસદ સભ્ય કે ભાભર તાલુકાની અંદર ને ભાભર શહેરની અંદર જે આઈડીયુ ચલાવે છે ને મેચની, મોટામાં મોટા દાદાગીરી તો એમની છે. તો તમે કેમ એ આઈડીનું ના બોલ્યા? તમને શું? અને જે આઈડીયુ ચલાવે ને, ભાભર નગરપાલિકાની ભાજપની બોડી ચાલે છે અને અમુક વ્યક્તિઓ કોઓપરેટરો એ પણ આઈડીયુ ચલાવે હરા. અને કોઈ કોઓપરેટર હોય ને, એમની ધર્મપત્ની હોય ને, એમના પતિદેવ પણ આઈડીયુ ચલાવે હરા. અને કોંગ્રેસના હોય ને કે ભાજપના હોય, જેટલા આઈડીયુ ચલાવે ને એમને એક પણ તંત્રને મારી વિનંતી છે, એક વ્યક્તિ પણ બાકી ના રહેવો જોઈએ, એમની તપાસ કરો. અને કોઈ નાના મોટો મધ્યમ વર્ગનો છોકરો હોય ને, કોઈ 5 લાખની મેચ રમે, 10 લાખની રમે, 25 લાખની રમે, 50 લાખની રમે, કરોડો રૂપિયાની રમે, અને રમ્યા પછી એની કોઈ 25 લાખ હારી જાય, કોઈ 5 લાખ હારી જાય, અને એની ફાયે કોઈ પૈસાની વ્યવસ્થા ના થાય ને, કોઈ આત્મહત્યા કરે, કોઈ કેનાલમાં પડે, કોઈ રેલવે કપાય, કોઈ ટૂંપા ખાય. મોટા તો ત્રાસ કનો છે, આઈડીયુ ચલાવે એમનો. આવા 18 વેણ આઈડીયુ ચલાવે છે. અને હવે છેલ્લો એક મારો શબ્દ છે, કે જે નિવેદન આલ્યું ધારાસભ્ય અને સંસદ સભ્ય, કોંગ્રેસના હોય કે ભાજપના હોય, આ આઈડિયાવાળાનું નામ નથી કેમ લેતા એમ મને વેમ પડે છે. એ મારું એક તમે નિવેદન હોભળજો કે ઈરાઈ હત્યામાં વિધાનસભા આવે છે તો ભાજપના આગેવાનો અને કોંગ્રેસના આગેવાનો શું એમના માટે હત્યાવીમાં વિધાનસભામાં ફંડ લેવો છે એટલે આઈડીનું નથી બોલતા? કેમ દબાતા છે? ગુનેગાર તો બધાય કહેવાય ને, જુગાર રમાડે, દારૂ રમાડે કે ગમે તે હોય, ગુનેગાર એક જ છે ને. મોટામાં મોટું જે બે નંબર ગણો ને તો ભાભર તાલુકો અને ભાભર શહેર આઈડીયુ છે. અને આઈડિયાવાળા કોઈ પૈસા ના ભરે, આલે ના આલે તો ઘરમાં પણ હુમલા કરવામાં આવે છે અને આટલી અંદર પેટે મોટી મોટી દાદાગીરી છે. એટલે મારે બનાસકાંઠાના અધ્યક્ષ અને પોલીસ તંત્રને મારી એક વિનંતી છે, કલેક્ટર સાહેબ હોય, મામલતદાર સાહેબ હોય, પ્રાંત સાહેબ હોય કે ચીફ ઓફિસર, તંત્ર, હું કોઈનું નામ નથી લેતો, પણ તમે આ તપાસ કરો તો પોણીનું પોણી અને દૂધનું દૂધ થઈ જશે. નહીંતર આવા તો અંદર પેટે કેટલાય આઈડિયાવાળાના ત્રાસ છે, એ બહાર જ નથી આવતા અને નાના મોટા બહાર આવે છે. એટલે આવી મારી તંત્રને વિનંતી છે, તાત્કાલિક અમને દૂધનું દૂધ અને પાણીનું પાણી. અને તંત્રને ફેર પણ વિનંતી કરું છું કે આવા છે ભાભર તાલુકો, ભાભર શહેર અંદર પેટે જે ઓફિસો ચાલતી હોય એમની તપાસ કરી અને રેડ નાખો તો એમને મોટા મોટા જે ત્રાસ કરવાવાળા આતંક જે મોટા મોટા માણસો છે ને, એ જે નથી કહેતા લુખા તત્વો, લુખા તત્વો તો મોટા જે આઈડીયુ ચલાવે એ રહ્યા છે, એમની તપાસ કરો. અને ફેરવાર કેવું છે, ભારતીય જનતા પાર્ટીના નગરપાલિકાના કોર્પોરેટરો પણ આઈડીયુ ચલાવે છે, એમની પણ તપાસ કરો. કોંગ્રેસના કોઈ આઈડી હોય ને અને કોઈ કોંગ્રેસનો આગેવાન હોય ને, એમના તો તમે તપાસ કરી અને તાત્કાલિક રેડ નાખો એવી મારી વિનંતી છે તંત્ર જોડે. અને હાથ જોડીને પણ વિનંતી કરું છું, કાયદો કાયદાનું કામ કરશે અને બધા માટે કાયદો હરખો હોવો જોઈએ. આવી પણ પોલીસ તંત્રને અને અધ્યક્ષને અને સરકારને પણ મારી વિનંતી છે, પાણીનું પાણી અને દૂધનું દૂધ, ભાજપ હોય કે કોંગ્રેસ હોય, એકને પણ ના છોડશો તમે, આવી મારી વિનંતી.
જે અસામાજિક તત્વોએ જે હુમલો કર્યો છે એમને અમે વખોડીએ છીએ અને જે ભાભરની અંદર વારંવાર આ લુખ્ખા તત્વો દ્વારા જે હુમલાઓ થતા હોય છે એ હુમલાઓ ન થાય એના માટે અમે સૌ સાથે મળી એ તંત્રને પણ અને આગળ જ્યાં રજૂઆત કરવી પડે ત્યાં રજૂઆત કરી અને આવા તત્વો, લુખ્ખા તત્વોને કોઈ ઊંચે અવાજે કંઈ કરી ના શકે. જે બજારની અંદર શાંતિ ડોળી રહ્યા છે એ શાંતિ ન ડોળાય અને આ લુખ્ખા તત્વોને સીધા કરવા માટે જે પણ કરવું પડે એ તંત્ર દ્વારા હાથમાં કાયદો લીધા સિવાય એમને અમે અત્યારે મૌન રેલી દ્વારા ત્યાં જવાના છીએ અને એમને કહેવાના છીએ કે આ વારંવાર આવું જે ભાભરની અંદર લુખા તત્વો કરી રહ્યા છે એ લુખા તત્વોને સીધા કરવા જોઈએ. જે બીજા પણ અન્ય ધંધાઓ ચાલે છે બે નંબરના, એ પણ ભાભરની અંદર તમામ ધંધાઓ બંધ થવા જોઈએ અને જે પણ આવા ને સપોર્ટ કરી રહ્યા છે એ લોકોને પણ કહેવા માગીએ છીએ કે અમને સપોર્ટ કર્યા સિવાય આ લુખા તત્વોને કાયમી માટે નાબૂદ થાય એવું અમે તંત્ર પાસે માગણી કરી રહ્યા છીએ.
ભાભર શ્યામ હોટલ પાસે જે અસામાજિક તત્વોએ ખડોસણના ઠાકોર સમાજના 3-4 યુવાનો ઉપર જે હુમલો કર્યો એ પૈકીના 2 જણાને ત્યાં ધારપુર હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવેલ છે અને બીજા પણ સારવાર હેઠળ છે. કોઈ પણ ગુના સિવાય નિર્ભય રીતે ખુલ્લેઆમ ધારિયા હથિયારોથી જે એમના ઉપર હુમલો કરવામાં આવ્યો અને આ વિસ્તારમાં ભાભર સિટીનું અને આજુબાજુનું વાતાવરણ ડોળીને અસામાજિક તત્વોએ પોતાનો મનસૂબો અને પોતાની દાદાગીરી એ બહાર લાવવા માટેના જે પ્રયત્નો કર્યા છે એને વખોડી કાઢીએ છીએ. અમારી પોલીસ પાસે એક જ માગણી છે, સમગ્ર ઠાકોર સમાજના યુવાનો, ધારાસભ્યશ્રી છે, અમે બધા આગેવાનો છીએ. અમારી પોલીસ પાસે 2-3 બાબતની આ ભાભરના શહેરની સુરક્ષા માટેની માગણી છે. માગણીમાં મુદ્દા નંબર 1 કે આ અસામાજિક તત્વો એ તમામ દારૂનો ધંધો કરે, જુગારનો ધંધો કરે, ગાડીઓના હપ્તા ઉઘરાવવાનો ધંધો કરે, વેપારીઓ પાસે ખંડણી ઉઘરાવવાનું કામ કરે. અનેક પુરાવો છતાં પોલીસ એમની સામે કાર્યવાહી કરતી નથી ને એટલા માટે કરીને એ પૈસામાં ચકચૂર બનીને જ્યારે એમનાથી પૈસા ઘટે અને સુવિધાઓ પૂરી ના થાય ત્યારે આ પ્રકારની બદીઓ કરવાના પ્રયત્નો કરે છે. એટલે આને ડાબે નંબર 2, ગ્રામ્ય વિસ્તારમાં ભણવા આવતી દીકરીઓ એક ટકો પણ સુરક્ષિત નથી. 2 નંબરના બાઇકો લઈને સતત એ યુવાનો અસામાજિક તત્વો એમની સામે રેકિંગ કરીને ખરાબ ધંધા કરવા માટેના પ્રયત્નો કરતા હોય છે. બીજું, આવડો મોટો ઠાકોર સમાજ હોવા છતાં જો એ સમાજને જેમ ઢોર જુડે એમ નિર્ભય રીતે બેફામ રીતે મારતા હોય તો બીજા ગરીબ સમાજો એ કઈ રીતે ભાભરની અંદર રહી શકે ને એમને કઈ રીતે આપણે એમને પ્રોટેક્શન આપી શકીએ, એ પણ અમારી પોલીસ પાસે માગણી. બીજું કે આ ઘટના બની એ ટાઈમે ભાભર ટાઉનની પોલીસ અહીંયા હાજર હશે, એને પોઈન્ટ આપેલો છે, તો એ પોલીસે પોતાની જે જવાબદારી છે એ શા માટે કાર્યવાહી ન કરી? જ્યારે એ લોકો મારીને નાહી ગયા અને એમ્બ્યુલન્સ આવી ત્યાં સુધી પોલીસનું કોઈ કાર્યવાહી નજરની સામે નથી આવી. બીજું, બજારની અંદર હોન્ડાથી લીધેલા બાઇકો હોય, બીજું અન્ય ઉઘરાણી હોય તો જે તે એજન્સીઓને કરવાની હોય, પોલીસને કરવાની હોય, એના બદલે અસામાજિક તત્વો એ આ વારંવાર હોન્ડાવાળાના બાઇકવાળા પાસે હપ્તાને ઉઘરાણી કરાવતા હોય છે અને એના હિસાબે અવારનવાર આ બબાલો થતી હોય છે. એટલે આ કેસમાં અમારી ગંભીરતાપૂર્વક પોલીસ પાસે માગણી છે, તમામ આરોપીઓને પકડે, પકડીને જેલને હવાલે કરે અને જેમ રાજ્યના ગૃહમંત્રીએ કીધું કે અસામાજિક તત્વો જે તે ટાઉનમાં છે એનું વરઘોડું કાઢવામાં આવશે, તો આ તમામ આરોપીઓને પકડીને શ્યામ હોટલે જ્યાં ઘટના બની ત્યાંથી કરીને પોલીસ સ્ટેશન સુધી એનું વરઘોડું કાઢવામાં આવે અને એમના સામે કડકમાં કડક કાર્યવાહી કરીને એની સાથે સંકળાયેલા જે વોટ્સએપ ગ્રુપો છે એ વોટ્સએપ ગ્રુપો મારફત વારંવાર મેસેજ કરીને ટોળા ભેગા કરીને એક હારે સામૂહિક હુમલા કરે છે, તો આ કઈ રીતે બંધ થાય? આ બાબતની માગણીઓ એ અમારી પોલીસ પાસે છે. અત્યારે અમે બધા જ બજારમાં મૌન રીતે ચાલીશું. બજારના વેપારીઓને વિનંતી કરશું કે બજાર બંધ રાખીને અમને સમર્થન આપે અને કાયદો અને વ્યવસ્થા જાળવાઈ રહે એ રીતે શાંતિમય રીતે પોલીસ સ્ટેશન થઈ અને અમે અમારી માગણીઓ મૂકીશું.
આર્યકન્યા ગુરુકુળ પોરબંદર 90 એકરમાં ફેલાયેલો વિશાળ ધોરણ 5થી લઈને 12 સુધીનું ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરતું ગુરુકુળ. સ્થાનિકની કન્યાઓ માટે કેજીથી લઈને ધોરણ 12 સુધીના શિક્ષણની સુવિધા. અહીં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમો પણ ઉપલબ્ધ છે. ગુરુકુળમાં કોમર્સ અને આર્ટ્સના વિષયોમાં ગ્રેજ્યુએશન સુધીના અભ્યાસક્રમની વ્યવસ્થા પણ છે. અભ્યાસની સાથે સાથે વ્યવસાયિક અભ્યાસક્રમો પણ વિદ્યાર્થીઓને પૂરા પડાઈ રહ્યા છે. અભ્યાસની સાથે દરેક પ્રકારના ખેલમાં વિદ્યાર્થીઓને કોચિંગ પૂરું પાડવામાં આવી રહ્યું છે. અહીં વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે વેદ ધર્મગ્રંથના અભ્યાસ પણ અપાઈ રહ્યા છે, જેથી આપણી સંસ્કૃતિ ઉજાગર થઈ શકે. ગુરુકુળમાં અત્યાધુનિક ઢબે શિક્ષણ અપાઈ રહ્યું છે, જેથી છાત્રાઓ સમય સાથે તાલ મિલાવી શકે. અભ્યાસની સાથે સાથે સારા સંસ્કારોનું સિંચન કરવું તે ગુરુકુળની વિશેષતા છે, પરંપરા છે. આર્યકન્યા ગુરુકુળ પોરબંદરમાં આપની દીકરીઓના એડમિશન માટે આજે જ સંપર્ક કરો. 82580 30303, 82580 40404.